દારૂબંધીની ઠેકડી ઉડાવતી ક્રેઝી ગેંગ બીલીમોરા વિસ્તારની હોવાનું સામે આવ્યું. બીલીમોરા પોલીસે દારૂબંધીની ઠેકડી ઉડાડતી ગેંગના મોર બોલાવ્યા. જાહેર રોડ ઉપર દારૂની બોટલો સાથે રીલ બનાવનાર ક્રેઝી ગેંગને પોલીસે કાયદાનું ભાન કરાવ્યું. ક્રેઝી ગેંગે જે સ્થળે રીલ બનાવી હતી તે જ સ્થળે પોલીસે લઈ જઈ કાન પકડી ઉઠબેસ કરાવી. ક્રેઝી ગેંગે લાઇક અને ફોલોવર્સ વધારવા દારૂબંધીની મજાક બનાવી હોવાનું કબૂલી માફી માંગી.
અમે લાઈક અને ફોલોઅર્સ વધારવા માટે વીડિયો આવા વીડિયો બનાવેલા હતા અને મારા એકાઉન્ટ પર મૂકેલા હતા. હવે ફરી આવી ભૂલ ના થશે.
અમે લાઇક્સ અને ફોલોવર વધારવા માટે વીડિયો વાયરલ કરવા માટે આવા ખોટા વીડિયો મૂકેલા હતા. તે પછી અમને હવે પાછા અમે નહીં મૂકીશું.
લાઈક અને ફોલોઅર વધારવા માટે વીડિયો મૂકેલા આવા ને હવે નહીં મૂકશું પાછા.
અમે લાઈક અને ફોલોવર વધારવા માટે આવા વીડિયો મૂકતા હતા. અમારી ભૂલ થઈ ગઈ. અમે આજ પછી આ વીડિયો નહીં મૂકીશું.